નિશાળે જવાનો ટાઈમ થઈ ગયો તો હજે હૂતો હે. ઊભો થા લે ના રાવ હાલ.
મને તાવ આવી ગયો.
જો નિશાળે જવાનું થાય ને તાકી તાવ આવી ગયો, ભલ તાવ આવી ગયો, હાલ નિશાળ વઈ જાય જા. લે હાલ નો રાવ હાલ.
No, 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 no.
આ જો માયદો નિશાળ જવાનું થાય ને તા ભાગ ભાગ જ કરે. ઊભો રે કહું નિશાળે જવાનું છે. લે ઊભો રે, લે જો ભાગી ગયો. નિશાળ જવાનું થાય ને તા કાયમ આમ કરે.
આ હજે હું તો છે નિશાળે પરીક્ષા વેતી છે, ખબર જ ન પડે નિશાળે જવાનું છે. એ ડોહા, એ ડોહા,
પણ શું ડોશી રાયું પાડે?
આ જોવા છોકરો હજે હું તો છે, નિશાળે પરીક્ષા વેતી થઈ ગઈ છે.
બોલો, આને છે શરમ? આખી રાત મોબાઈલ જોવા ન ગયા હુવે. ઊભો થા તો, ઊભો થા.
પણ શું છે, હોવા નથી દેતા.
કેમ
નિશાળે જવાનું
ના.
ના વારીનો ઊભો રે.
કાંઈ ન જવાનું? હે
જાય ડોશી, જાય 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 ડોશી જાય. ભાઈ, આ એને ક્યાં જાય છે? રે ઊભો,
નિશાળે પરીક્ષા આલે છે તોય ના પાડે છે મારે ભણવા ન જાવું. અત્યારે ભણશો ના તો કાયમ આવશે, અમે ભણ્યા નથી જો હજી અભણ છે, કાંઈ કાયમ ન હતા, ખબર જ ન પડે.
ઊભો રે. મારા જ્ઞાન ભણવા જાવું નથી. લે ઊભો રે. ઓ ભાઈ, ઓય ઓય
લે શ્યાં વઈ ગયો તો?
મમ્મી, શ્યાં નથી ગયો?
આ તાર લુગડા પહેલે નિશાળ જવાનું હાલ.
હા, રોનો જવાનું લે વરી.
લે તને કીધું ને નિશાળ જવાનું હે.
હા.
હાલ ના રાવું કહું. લે માય તો ભાગ ભાગ જ કરે, નિશાળ જવાનું થાય ને તા ભાગ ભાગ કરે. એ ઊભો રે કહું નિશાળ લઈ જાવ. લે હાલ નિશાળે મૂકવા આવું, બધા છોકરા વઈ જાય છે. હાલ લે હાલ લુગડા પહેલા.
No, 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 no.
આમ નહીં માને, આમને દુકાન લઈ જાવો જોઈશે. હાલ આ લુગડા પહેલા તને દુકાન લઈ જાવ.
મમ્મી, દુકાન લઈ જાવ.
હા તને કયા એટલો ભાગ લઈ દેવો.
કેટલો?
હા
તો તો મજા આવશે. એમ કરીને ને જાય ન લઈ જતા લે વરી.
હા નિશાળ ને લઈ જાવ બધા.
No, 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 no.
હાલ આ બુક શર્ટ પહેર લે.
એ આ મમ્મી લાવો.
હાલ ગામમાં જઈને દુકાને લઈને ભાગ લઈ દેવો તને હો.
એ હો.
પહેર લે બુક.
ઓ ભાઈ, ઓય ઓય
હાલ બટા આજે દવાખાને જવાનું હે,
મારે નથી લેવી દવા.
પણ મારે લેવાની બટા.
No, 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 no.
Mummy, હું બિસ્કુટ લઈ જો.
હા ઈ તને બિગ સૂટે લઈ દેવા.
ઉભો રે, મારે જેનો હજી ભાગે હે, હજી આટા ફરે હે. લે ભણવા જાતો ને લે ડોક્ટર ને બોલાવે દે. લે એ ડોક્ટર સાહેબ, એ ડોક્ટર સાહેબ, ક્યાં ગયા ડોક્ટર સાહેબ? એ ગયા.
શું છે ભાઈ?
આ છોકરો ભણવા ન જાતો ને કે તાવ આવી ગયો ને ભાગ ભાગ જ કરે હે.
ક્યાં છોકરો છે?
એ આ ખાટલા છે કરી ગયો હે.
No, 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 no.
પકડો પકડો, શું Problem એને?
ભણવા ન જાતો ને કે તાવ આવી ગયો એમ કે.
તાવ આવી ગયો છે.
જો સાહેબ, આમ જ કર્યા રાખે હજી.
અલા તમારું છોકરું ભારે વાવરું. અને બેન તમે શું આયા છો?
અમારે આ છોકરાને ભણવા જવાનું થાય ને ત્યાં કિસ્મત માથું દુખે, ટાંટિયા દુખે ને, એટલે જોઈ જોવો ને.
બરોબર, એને એ જ પ્રોબ્લેમ છે.
હા.
No, no, no.
આ ચાલજો બેન, ચાલજો.
પકડો પકડો પકડો. મારા બેટા હે, આ તો ભારે ગુંડા.
એ સાહેબ આયો આયો, પકડજો એ બાજુ.
પેલા એને પકડો, એને આન્સર મારી દઉં.
લે લે લે, ફરતા સાહેબ.
ભાગવો ન દેતા હો.
એ
ઓય બાપ રે, આવડું મોટું.
હાલે તો. હવે દાદા એને હે ને હરખી રીતે તમે પકડતો હો.
હવ એ આ પકડો હરખી રીતે. હાલો
આય મુકતા નહીં. આયો
નાયક સાહેબ, આ સાયલું ન ફેંકું.
No, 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 no.
પકડજો હો હરખી રીતે મારું છું.
એ આ
હા
ઓય બાપરિયા સાહેબ, પણ તમે કોને વંજિતલ માર્યું?
અલા બાપા, પણ તમે વચમાં ઠીરદું નાખીને બેઠા.
ઓય બાપા,
No, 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 no.
જો તો આ છોકરા બધા દાંત કાઢે છે. ઉભા રહેજે.
No, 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 no.
લે આ તો જો.
લે
હવે બેન આને પકડો, આને મારી દો ઇન્સર, આને પકડો.
ઊભા રે.
પકડજો હો તમે હરખી રીતે.
એ હુઆ.
No, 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 no. No, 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 no.
બેન એને હરખી રીતે પકડજો હો તમે.
હા, એ હા,
હા હલકો તો ઓલા બાપા ગોળે નો થાય, નકર તમને અડી જશે પાછું.
એ ના, મને નો અડાડતા હો.
હા હા મારો બેટો ભણવા નથી જતો. હે
સાહેબ, મારતા ને મને એની લોટ.
ભણવા નથી જતો એટલે મારવું પડે.
લાગી ગયું, લાગી ગયું, લાગી ગયું, બસ તાનો રેદા.
મને હું ભણવા જાય. ઓય, નીચે દેખો, નીચે.
લે, આ શું નીચે દેખો નીચે દેખો કરે?
હવે શી ખબર.
શું જોઈ?
No, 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 no.
અરે બાપ રે બાપ, આ તો મૂતરી રે, મૂતરી રહ્યો જો મેડમ. અરે રે રે,
હવે ભણવા જશે હો.
ભણવા જાય છે હવે, નકર બીજું મારું પડશે હો.
હા. અલા, અલા, બીજું ન મારા.
હાલ આમ જો મેડમ, ભણવા ન જાય ને એટલે તમે તાય લેતો આવવાનું હો.
હા હા, કાંઈ વાંધો નહીં, હાલ નિશાળ લઈ જાય.
હાલ જોયું ને, આપણું એની તો મોરું ન હોય તો મૂતરી ગયા.